In the glow of the candlelight, where our fingers intertwine, a love story unfolds like pages in a book, a melody so divine. Underneath.
શું ચાલ ચાલ કરીએ? ચલો બેસીએ અહીંયા યાર.
હા તો બેસને, મને કોઈ વાંધો નથી. તારો ટાઈમ થાય એટલે કે આપણે જઈએ.
શું શું બોલ્યો?
કઈ નહીં યાર, એમ કો બેસ, તું બોલ શાંતિથી, જપ કર.
તને ખબર છે, મારી ફ્રેન્ડ રિયા છે ને, એના બોયફ્રેન્ડે એના હાલ જ સિક્સટીન પ્રો મેક્સ અપાયો, એ બી વન ટીબી સ્ટોરેજ વાળો. અને બોલ, એનું બર્થડે આવે છે ને, તો એક મહિના પહેલાંથી શોપિંગ સ્ટાર્ટ કરી દીધી. રોજ નવા નવા કપડાં લે છે, એચ એન્ડ એમમાં જાય, ઝારામાં જાય, સવારે અલગ પહેરવાના, બપોરે અલગ પહેરવાના, પાર્ટીમાં અલગ. અને તું?
રિયાને તો હું ઓળખું બે, રિયા તો સારી છોકરી, એને તો અપાવાય.
એટલે
એટલે કે એનો બોયફ્રેન્ડ એને અપાવે, એનો બોયફ્રેન્ડ એના બાપના પૈસે જીવે. અમારે ભાઈ એવું નથી, અમારે તો પાંચનું લાઈન પાંચનું ખાવાનું હોય, આપ મહેનત. તને ખબર શું હોય લે.
તું મને પ્રેમ કરતો જ નથી.
એ મારો દીકરો, આવી ખોટી ખોટી વાત ના કરીશ બેટા, હું તને બહુ જ પ્રેમ કરું, બહુ.
તું કોઈ પ્રેમ નહીં કરતો.
એ બેટા સાચું, બસ હું તને બહુ જ પ્રેમ કરું.
તો કેટલો પ્રેમ કરે છે?
બે મારા એટીએમ નો પિન લઈ લે, ત્રેપન છત્રી.
લાય તો એટીએમ કાર્ડ.
બેટા ખોટી વાત નહીં કરવાની, આ મને નહીં ગમે.
જો જો જો, આઈ ગયો ને જાત ઉપર.
બે યાર, આપ મહેનતે કરી એ.
તારો પ્રેમ કોઈ દિવસ પાંચ રૂપિયાની ચોકલેટ આગળ વધ્યો છે?
કેમ કાલે ઓલા કડા પીછા નતા ખવડાવ્યા તને મેં?
એ એ મારા પૈસા ખાવા ગયા હતા. પૈસા કાઢવા છે નહીં ને, બસ પ્રેમ પ્રેમ. ઘર પ્રેમથી નહીં, પૈસાથી ચાલે છે.
બસ ને બેટા, આપણા પ્રેમમાં પૈસા આવી ગયા. તે જ મને કીધું તું કે કલ્પેશ, આપણે પરિસ્થિતિ ગરીબ હોય કે અમીર હોય, આપણે બંને જોડે રહીશું. બસ ને, આટલી વારમાં પૈસા આવી ગયા. બસ તારો પ્રેમ આટલો જ બેટા.
ઓહો, વાહ, આ બધું નાટક બંધ કર અને પૈસા તો તારે કમાવા જ પડશે.
હા તો હું પૈસા કમાવાની ક્યાં ના પાડું, પણ લોકોના બંગલા જોઈને આપણા ઝૂંપડા બારી ના દેવાના હોય. ધીમે ધીમે હાલવાનું હોય, મહેનતનો પૈસો હોય. તમને લાગે લે કેટલા વીએ હો થાય, પૂછો મહેનત કરતા હોય એને
તારી જોડે વાત કરવું જ બેકાર છે.
તો ના કર. હા ભાઈ, મજામાં ભાઈ?
હા મા ભાઈ, હો એકદમ મજામાં. આ જો ગઈ નથી
કે પાંચ મિનિટ જાય છે ખાલી, પાંચ મિનિટ પાંચ મિનિટ.
તો પાંચ દસ મિનિટ રાખ, હું આવું મારા મામાને મળીને. બરાબર, માલ છે, ધ્યાન રાખજો.
હા અચ્છા, હટાટ આવજો. હા
સાંભળ સાંભળ ને, સોરી યાર. યાર હવે સોરી તો કહું છું, કેમ આટલું બધું માન માંગે છે? એ સોરી.
હા ચલ, માફ કરી.
સારું, કઈ નહીં, ચાલ. તું મને પ્રેમ કરે છે ને, તો એક કામ કર, મને ભૂખ લાગી છે, જન જલ્દીથી નાસ્તો લેતો આય.
ખાવું હોય તો પ્રેમ કરે, નકર નહીં કરતો એમ.
હા, હવે જઉં હું. શું ખાઈશ? હું મારી રીતે લેતા ફોન કરું.
હા, કઈ બી સારું લેતો હોય.
બેટા, પૈસા તો છે પણ એક સો રૂપિયા હાલ દે ને, કદાચ ખૂટી ગયા તો.
આ ભિખારી ભિખારી જ રહેશે.
શું કીધું?
કઈ નહીં, લે જા. હા, ફટાફટ આવજે.
હા, પણ તું ક્યાં જતી ને આજ બેજો બેટા.
હા હા, અહીંયા જ બેસીશું, તું જલ્દી જઈને આય. હા, આ ક્યાં રહી ગયો યાર? કેટલી વાર કરી. એક તો અહીંયા ભૂખ લાગી રહી છે ને, એટલો કંજૂસ છે ને, કંઈ ખવડાવતો બી નથી. આની જોડે બીજી વાર આવું ને તો ઘરેથી દબાઈને ખાઈને આવીશ, એટલે કોઈ ઝંઝટ જ નહીં. ચલો કંઈ નહીં, ત્યાર સુધી આ બેગમાં તો જોઉં, કંઈક તો હશે આના બેગમાં. ખબર નહીં બેગમાં બી શું લઈને ફરતો હશે. ખાલી ખાલી બેગ છે. હમ ઉ
બેટા, અહીંયા ક્યાંય નાસ્તા વાળો નથી આજુબાજુ. અને પછી મેં એવું વિચારી લીધું, તું મને બહુ બધો પ્રેમ કરે છે તો આપણે પતંગ હોટલમાં જમવા જઈએ ને.
પતંગ તારી જોડે પતરી ના છે, લુખા હારા.
બે ઓય, તું માલ પી ગઈ?
માલ માલ નહીં, આ તો દૂધ હતું, બહુ
બે તારો બાપ ભાંગ હતી દૂધવાળી.
જેવી હતું, બહુ જ મસ્ત હતું. હું તો આકાશમાં ઉડી રહી છું.
બે આ ઉડી રે, કોક મને ઉડાડી દેશે યાર, આને ઘરે લઈ જવી પડશે.
તો ચલ ને, તારા ઘરે લઈ જા ને મને. તો
એ મારા બાપાને જોયો, મને ઉભો ચીરી નાખશે.
રાજના ઘરે તો આવું નહીં થતું, એ તો મને લઈ જાય છે એના ઘેર.
તું રાતના ઘરે જાય, શું લેવા જાય? મને ખબર જ હતી કે તું મારા પાછળ આવું કરે.
આ તો હું બી કહી દઉં તને, તે પીધા ભાઈ સાચું બોલ્યો ને તો હું વગર પીધે સાચું બોલીશ. મને તું નહીં ગમતી, મને તો ઓલી રિયા જ ગમે. શી ખબર મારા કરમ કેવા ભટકાણા હતા કે તું મને ભટકાઈ ગઈ. રિયા બચારી હારી હે.
સારું, તો તું જા રિયા જોડે, હું જઉં રાજ જોડે. બાય.
હા તો ચાલ, હવે આવતી નહીં તું, રાત જોડે જ રહેજે.
જા, તો હું રાજ જોડે જઉં. બાય રાજ.
એ બે આ ક્યાં જાય હે બે, આ બેવડી આને લઈ જવી પડશે. તું ચાલ ઘરે ચાલ, ઘરે ચાલ.
તારા ઘરે જઈએ આપ.
ના બે, તારા ઘરે મારા ઘરે શું દાટ્યું હે?
ગુસ્સો ના કરીશ મારી ઉપર, પ્રેમથી લઈ ચાલ.
બે પણ આયા કોક જોઈ જશે તો હમણાં મારો પ્રેમ નીકાળી દેશે.
મારું પર્સ બી પકડ, આમ ચાલ.
ચાલ બે, આમ ઊભી થા, ચાલ ધીરે ધીરે. બે યાર ચડ ઉપર ચડ, બે ઉપર ચડ ને યાર. એક તો આ બૈરાના પર્સ આયા લટકાઈ દીધા હે.
તું ગુસ્સો ના કર મારી ઉપર, પ્રેમથી બોલ.
હા પ્રેમથી કહું બેટા, ચડ ને, લે ચડ ને, અરે ચડ.
હું અહીંયા ચિલ્લાઈને બધાને ભેગા કરી દઈશ, ફેમિનિસ્ટ કાર્ડ રમીશ, બધા તને મારશે.
આપણે એવું કઈ નહીં રમવું બેટા, ચાલ ચાલ આમ ઉપર ચાલ હરખી. હા ચડ. અરે ચડ ને, તારી તો ભાન નહીં પડતી તો શું લે પીવે?
બચાવ, બચાવ!
તારી તારી માને બચાવવાની ઊભી, હાલ આમ હાલ.
તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
બેગ હા ક્યાં ગયા આ લોકો? બોટલ નહીં, કઈક થયું લાગે ભાઈ. એ કલ્પા, ઓ કલ્પા.